તો અત્યારે આપણે ગૃહની અંદર આવી ગયા હે. આવો જો કે ગૃહ હે ને સામે આપણે બજરંગદાસ બાપાનો ફોટ મૂર્તિ. બોલો બજરંગદાસ બાપાની, બોલો ખેતરપાળ દાદાની.
જય જય.
તો કેમ છો મિત્રો, તમારે ફરી એક નવા વિડીયોની અંદર ભાઈ બધાનું સ્વાગત છે મિત્રો. તો અત્યારે અમે જઈ રહ્યા હે ભાઈ બજરંગદાસ બાપાના સાનિધ્યમાં. મિત્રો જુઓ અત્યારે નાના નાના ભૂલકાઓ મિત્રો અમારી સાથે છે અને અત્યારે અમે નીકળી ગયા હે દસ ને તેત્રીસ થઈ છે, એટલે હવે સાત કે સાત વાગે અમે હે ને પૂગી જાઉં મહુવા. તો બસ અત્યારે તો ફૂલ એનર્જીમાં જઈએ. આમ જો ધજા ઉપર હે બાપાની અને કુલ અમે કેટલા સાતથી આઠ જણા જઈએ છે ને મહુવાથી બે જણા જોડા છે ને એક ગાડી સાથે લીધેલી છે. તો હવે જોઈ આગળ હું ચેલેન્જ આવે છે, બાકી કન્ટિન્યુમાં વિડીયોમાં બન્યા રહેજો કારણ કે આજના વ્લોગમાં બહુ જ મજા આવવાની છે. તો ચાલો મસ્ત ને કરીએ શરૂઆત. બાપા સીતારામના ધામ એટલે કે બગદાણા મિત્રો. આપણે I think તમને ખબર હે, પાછલો Vlog તમે એક બીજો જોયો હશે કે જેમાં આપણે કોટડા હાલીને ગયા હતા અને એક્ઝિટ હવે બીજો દિવસ બે દિવસ ગેપ રહ્યો છે ને પાછા આપણે જઈએ હવે બગદાણા મિત્રો. તો દાદાની કૃપા હે, માતાજીની કૃપા હે કે ઉપરે ઉપરે આપણે હે ને બધા દર્શન કરવાનો લાવો મળે હે ને એ બી આપણે Pedal yatra એમ બે દિવસ પહેલા જ આપણે કોટડા ગયા હતા ને ફરી એકવાર જઈએ હવે બગદાણા મિત્રો. હવે બગદાણાથી પાછા આવીએ તો કોને ખબર બીજે ત્યાં ક્યાં જવાનું થાય, પણ હવે જોઈએ હાલો જે થાય એ. બાકી અત્યારે ઝીણા ઝીણા છોકરાઓ જો આમ જો એક ધજા લઈને જાય ને આગળ જો જાય તે હવે આ કેટલા સુધી હાલે કોને ખબર. આ બધા એ કહે કે અમે આગળ ખેરા પટવા આવે ને ના સુધી હાલી ગયો, જોઈએ હવે કેટલા સુધી હાલી ગયો. અત્યારે જો આવી ગયો પાણીનો બ્રેક. અહીંયા હવે આ પોરો ખાશે બે બેનો ખાવાનો પોરો ને અહીંયા જુઓ નાના કેમ હે ઋતિક, થાકી ગયો કે?
नहीं।
તો
हेलो दोस्तों, मैं आ फूल तोड़ने आया हूँ, मैं आ पानी पीने आया हूँ।
તો મિત્રો અત્યારે હું હે ને તમને એક મારા મામા હે ને એની સાથે મળાવું, જેને તમે કેટલે વિડીયોમાં લગભગ નહીં જોયા હોય. આ હે અમારે ગોપાલ મામા, જે બસારા અમે એને મેકીને આવતા રહ્યા મારા મામાને, કારણ કે મારા મામા હે ને થોડાક મોડા જાગ્યા ને ને મોડું મારે થતું હતું તેમ વહેલા નીકળી ગયા. મારા મામા એકલા હાલીને આવે. આમ જો બસારા પરસેવાથી રેપ ઝેપ થઈ ગયા હે. તો હવે હે ને મિત્રો ડાયરેક્ટ અમે નીકળશું અહીંયાથી વિક્ટર, અને વિક્ટરથી પછી ડાયરેક્ટ અમારો ટાર્ગેટ રહેશે મહુવાનો. તો બસ કન્ટિન્યુ વ્લોગમાં બન્યો રહ્યો, કારણ કે વ્લોગની અંદર હે ને હજી મજા આવશે જોરદાર. અત્યારે હે ને ભર બપોરના અમે હાલ્યા જાય ભાઈ. આમ જોવું તો તડકો, તમે આવા તડક્યાના અમારા હાથે આમ જો ત્રણ ટેણિયા હે. કેમ તડકો કેમ લાગે હે કોઈને?
નો.
અરે ભાઈ
નો.
આમ આપણે ઓલે દ્વારકા આપણે એન્જલ જાય હે ને અમદાવાદથી, એમ અહીંયા હે ને મિત્રો અમે ટાર્ગેટ લીધો છે કે ચોવીસ કલાકની અંદર અમારે હે ને ભોગવાનું હે બગદાણા. અમારે સાઠ થી સિત્તેર કિલોમીટર જેવું થાય છે અહીંથી બગદાણા અમારા ગામથી. તો અમે ચોવીસ કલાકની અંદર પૂગી જવાના છે. કેમ લાગે મિત્રો?
हाँ, हो गया हूँ।
બોલો બજરંગદાસ બાપાની, બોલો હનુમાન દાદાની.
जय। જય.
બે ચિત્તાઈ કે દે શેર કીધા.
સર.
Like, comment and
Subscribe.
Yes. હાલો મળીએ તમને આગળ, કારણ કે હે ને આમ જુઓ આગળ એક જાય અહીં ટુકડી, પછી અમારે ટેણીયા ટુકડી ને એક વાહે ટુકડી આવે છે.
तुम कहाँ बोलना चाहते हो?
हम थोड़ा दूर रखो, दूर रखो थोड़ा।
बोलो।
જય બાપા સીતારામ.
तुम क्या बोलना चाहते हो? तुम सब्सक्राइब करो।
અહીંયા આમ જુઓ બધો નાસ્તા કરવા લાગ્યા હે. શું કરે ભાઈ તું? હા લે તો સેવ ખાતો લાગે. તું બેન શું કરસ? આ આપણે ગ્રુપમાં નવી હે, એનું નામ શું છે બેન? ઉર્મિલા નામ હે. અહીંયા હિરલ જુઓ શું ખાય હિરલ તું? શેણા ખાય હે ને માનવી જો કાંઈક બીજું ખાય હે. એવું છે કાંઈક મને નામ નથી આવડતું. મારા મામા અહીંયા જો, મારા મામા લઈ જાય એના ખર્ચે લઈ જાય હે. એ લે મિત્રો આમ જો તમને બધા બધી સેવ ઢોરાઈ ગઈ મારી. આમાં કઈ વધ્યું કે નહીં? કાંઈ વધ્યું નહીં. નાસ્તો કરવામાં તમને બધા બધું ઉડી ગયું. તો ફાઇનલી આપણે પૂગી ગયા ભાઈ હાલીને મહુવા. અને અત્યારે આપણી બેકગ્રાઉન્ડની વાંહે તમે જોઈ શકો છો મહુવાનો જે સિમ્બોલ મારેલો છે એ અત્યારે ગાંધીબાગમાં આવ્યા છે. મિત્રો જઈએ અત્યારે ફુવારો જોવા કા ઋતિક?
हाँ हाँ।
અત્યારે મેં આવી ગયા મિત્રો જમવા માટે. આમ જુઓ અત્યારે એને જમવાનો બ્રેક પડ્યો હતો, જમવા આવી ગયા હે. ને હવે અહીંયાથી ડાયરેક્ટ નીકળશું અમે, કલાક બે કલાક પોરો ખાઈ અને ચાલવા મળશું. બાકી અહીંયા જુઓ પાર્ટી હે હે રણછોડામાં. તો હવે એને જમવા કરવાનો કરીને પછી એને ડાયરેક્ટ હવે નીકળ્યો હે બગદાણા. અને ભાઈ આને હે ને ભાઈ બહુ સારો ઓલો કર્યો હે, કારણ કે આ ભાઈ હે ને એને તો ચંપલ વગીનો હાલ્યો એ ભાઈ ભાઈ ચંપલ વગીનો. તો અત્યારે આપણે પૂગી ગયા ભાઈ ફાઇનલી બજરંગદાસ બાપાના સાનિધ્યમાં. અને હજી અમે મંદિરે નથી ગયા. અત્યારે અમે એને ત્રણ નંબરના ગેટે આવ્યા, જ્યાં લોકો હે ને આમ જો બધા અહીંયા હુતા હે. તો બસ આજના માટે અહીંયા આ વ્લોગ અહીંયા આપણે પૂર્ણ કરીએ. આશા છે કે તમને આજનો વ્લોગ ગમ્યો હશે ને ભાઈ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર, સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. મળીએ આપણે કાલે નવા દિવસમાં. અને કાલે કાલે આવશે વ્લોગ કયો કે જે ડાયરેક્ટ આપણે ઓપનિંગ કરશું બજરંગદાસ બાપાનું જે મંદિર છે ને નાતીથી. અને કાલે મસ્તના દર્શન કરવાના બાપાના અને ભોજન ને બધું કરશું જે સેવા થશે એ. તો બસ તૈયારીમાં રહેજો કાલના વ્લોગ માટે, અને કાલનો વ્લોગ બહુ મસ્તનો હશે. બાકી આજના માટે એટલું જ. ચાલો bye bye and take care. નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો.